ધ્રાંગધ્રા પોલીસ દ્વારા શહેરી વિસ્તારમાં બાર અસામાજિક તત્વોમાંથી સાત અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ PGVCLને સાથે રાખી પકડી પાડ્યા. સમગ્ર ગુજરાતમાં ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે નાયબ પોલીસ અધિક્ષક, city police inspector, sub police inspector સહિત PGVCLના અધિકારીઓ સહિત શહેરી વિસ્તારમાં આવેલા બાર અસામાજિક તત્વોમાંથી આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સાત અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર રીતે વીજ જોડાણ મળી આવતા તમામ ઈસમો વિરુદ્ધ ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબનો ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે ધ્રાંગધ્રા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું.
આજરોજ ધ્રાંગધ્રા પોલીસ દ્વારા PGVCLની ટીમને સાથે રાખીને જે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં મોચીવાડ વિસ્તારમાં લગભગ દસેક જેવા કનેક્શન અમે ચેક કરેલા છે. એમાંથી ચાર કનેક્શનમાં પાવર ચોરી ડિટેક્ટ થઈ છે અને જે ડાયરેક્ટ એકસો પાંત્રીસની કલમ હેઠળ તેમની વિરુદ્ધ ગુનો નોંધાયેલ છે.
ડીજીપી સાહેબ શ્રીની સૂચનાથી, સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી સાહેબ સાહેબની સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ આજરોજ ધ્રાંગધ્રા શહેરમાં અસામાજિક તત્વો, બુટલેગરો, એ લોકોનું લિસ્ટ બનાવી અને ધ્રાંગધ્રા શહેરમાં રહેતા કુલ પચાસ જેટલા લોકોના ઘરે વીજ ચેકિંગ વીજ કંપની સાથે રાખીને ચાલુ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કુલ દસેક ઘરોનું વીજ ચેકિંગ થયેલ છે, જેમાંથી ચાર જેટલા ઘરોમાંથી વીજ કનેક્શન ગેરકાયદેસર મળી આવેલ છે અને ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવા સારું ઇલેક્ટ્રિસિટીના અધિકારીશ્રીએ તજવીજ હાથ ધરેલ છે.